Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે પણ મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા નવા વ્લોગની અંદર. તો આજે તારીખ થઈ ગઈ છે 16 અને વાગી ગયા છે 8:30 અને આપણે તૈયાર થઈ ગયા છીએ અને ગીરની અંદરથી આપણે આવી ગયા હતા અને મજા કરી, બહુ મજા કરી. એનો વ્લોગ તમને જોવા મળશે નવીન વાતોની અંદર, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ પર, તો જોતા રહેજો. તો ચલો આપણે શ્રીનાથજી ભગવાનની ઝાંખી કરી લઈએ અને નાસ્તો કરી લઈએ. તો આજે સવાર સવારમાં મળી ગયા છે ગાંઠિયા અને જલેબી. ચટણી કઢાઈ રહી છે અને જલેબી આવી રહી.
મારી ફેવરેટ જલેબી.
આ ગાંઠિયા છે. ચલો ગાઈસ, જમવા માટે.
જય શ્રી કૃષ્ણ. ભગવાનની મંગળા દર્શનની ઝાંખી. ભગવાનનો શણગાર બતાવીશ પછી હું તમને. અને આજે ભગવાન ફુવારામાં સ્નાન કરશે. ભગવાનને આજે ફુવારામાં સ્નાન કરાવવાનું છે. બહુ ગરમી પડે છે, આપણને તાપ લાગે તો ભગવાનને લાગતો હોય ને તાપ. ભગવાનની ઝાંખી. આજે ભગવાનને ચંદનનું લેપન કરી દીધું છે અને ઉનાળાનો શણગાર ધરાવ્યો છે બધો મોતીનો. ભગવાનના શણગાર દર્શન. ભગવાનને જારીજી પણ અર્પણ કરી દીધી છે અને કાચને ગાદીમાળા અને બધું ઠંડક લાગે એવું કરી દીધું છે આજે મોતી ચંદનના. બધાને જય શ્રી કૃષ્ણ. હવે ભગવાનની હું તમને શયન ઝાંખી કરાવીશ.
હું ને નિશંક પહોંચી ગયા હતા ઈડલી ખાવા માટે આજે અને 12 વાગી ગયા છે. આજે બહારનો નાસ્તો કરવો પડશે કા કે ઘરે જમવા જવું છે? બહાર જ ખાવું છે? બહાર જ ખાવું પડશે આજે તો. તો ચલો આપણે ઈડલી ખાઈ લઈએ આજે. શું કહેશો? ઈડલી વાળા કાકા છો આ બ્રહ્માણી ઈડલી. હે, ઈડલી નહીં ખવડાવો?
ખવડાવો કેમ નહીં?
તો ભાઈ બોલો ને વિડીયોમાં.
ખવડાવ ખવડાવ કેમ?
તો બનાવો. તો સરસ મજાની ઈડલીની ડીશ આવી ગઈ છે. ઈડલી, ચટણી અને સંભાર.
કેટલાની એક ડીશ છે?
50.
50. આ જૂનાને જાણીતા વર્ષોથી, 10 વર્ષથી હું ખાઉં છું એમની પાસે, નાનો હતો ને ત્યારથી. ગાઈસ, અહીંયા 7 વાગી ગયા છે અને અહીંયા ઈલાબેન કલર કરી રહ્યા છે. કેમ કલર કરો છો? ડગલા પડ્યા છે. હા હા, કલર કામ ચાલી રહ્યું છે અહીંયા આપણી ઘરે. તો હવે સીધા આપણે ડાયરેક્ટ જશું પૂર્વીજી પાસે. પૂર્વીજી, આપ ક્યાં બોલોગે?
હમ. હું ભાખરી બનાવું છું.
कैसा रहा आपका दिन आज?
અચ્છા.
छुट्टी हो गई कि नहीं लड़कों को?
નથી હજી થઈ છૂટી.
तो कब तक होगी?
કાલનો દિવસ પછી મારે તો છુટ્ટી થવાની વાર છે હજી.
अच्छा,
ટીચર્સને લેટ વેકેશન પડે ને
ओके।
એટલે.
तो आज खाना में क्या बना रहे हो?
ભાખરી.
अच्छा, भाखरी और दूसरा?
દહીં.
दही। दही सिर्फ कि दही तिखारी?
દહીં તીખારી.
दही तिखारी।
હમ.
पूर्वी जी, आपको पता है कि आपके पीछे जो शंकर भगवान और पार्वती का फोटो है वो हमारे रसोड़े में क्यों लगाते हैं?
મને ખબર છે.
क्यों लगाते हैं बोलिए?
આ શંકર પાર્વતી નથી, અન્નપૂર્ણા છે.
तो हाँ, तो उसका फोटो हमारे रसोड़े में क्यों लगाते हैं बोलिए?
ક્યારે અન્ન ન ખૂટે એટલે.
अच्छा, ऐसा होता है।
અન્નપૂર્ણા.
बस उसकी कुछ कहानी होती है ना, वो बताइए ना हमारे गाइस को।
કહાની?
कहानी नहीं आती तो ये ऐसा ऐसा मोढ़ा क्यों कर रहे हो आप?
કહાની નથી આવડતી.
अच्छा, तो आप कल सीख के आओगे, कल के ब्लॉग में दिखाओगे?
હા હા, કલ કે.
यहाँ पे रोटली भाखरी चालू है और चालू करते हुए बात करते हैं पूर्वी जी। છાનો માનો ફટાફટ બારો નીકળે છે, કોઈ ખબર ન હોય ને એવી રીતે બારો નીકળી જાય છે. આ જો જેવા બારો નીકળી ગયો છે, હવે એકલો એકલો રમશે હો. કોઈને ખબર ન હોય ને એવી રીતે બારો નીકળી જાય છે હવે તો. તો પૂર્વી ટીચર જમવા બેસી ગયા હતા અને હું પણ. આજે છે ખાવામાં દહીં તિખારી, લાડવો અને ભાખરી. કેવી મજા આવે છે?
મજા આવે હે?
એકદમ મજા આવે છે.
મમ્મી તને?
મઠાઈ છે.
હા હા, પણ આ તો તળિયા ઝાટક કરી દીધો છે તમે.
મૂકી દીધો, નતો ખાવો એટલે ભરી દીધો ડબ્બામાં.
પપ્પાએ આજે કંઈક નવીનતા કરી લાગે.
લાડુ.
લાડો તો ઓલું હમણાં કંઈક કરતા હતા ને તમે ભાખરીમાં? મને તેમ કે ભાખરીમાં તમે ઓલું નાખી છે, સાકર નાખી છે, ખાંડ. અચ્છા, એ તે નાખી છે. હા, એ રહી જો. ચાલો, બધા જાય છે ફરવા. ક્યાં જાવ છો? રંજીન માસીન કરે બેસવા. તો ચાલો, હવે જઈએ છીએ બેસવા માટે.
કાંઈ નહીં કરે તને. રાધે.
હવે પર્વભાઈ રમાડે છે.
દેખાય છે.
આ તો તમારા કુટુંબના પોલાભાઈ જેવો છે. મૂર્તિઓ રાખશે મોટી મોટી, આમ ચૂકણો.
બધા બોલતા બોલતા.
ભગવાનની શયન ઝાંખી. બધાને જય શ્રી કૃષ્ણ. આવતીકાલે હું તમને શણગારના દર્શન કરાવીશ અને ઝાંખી કરાવીશ ભગવાનની.